DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના જૂનીગઢી વિસ્તારમાં ઉભરાતી ગટર સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વડોદરા શહેરના જૂનીગઢી ખાતે ભદ્રકાલી માતાનું મંદિર અને યામસ્તાન બાવાની દરગાહ આવેલી છે. ત્યાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ વર્ષોથી રહે છે. લોકો દર્શન કરવા માટે આ મંદિર અને દરગાહ પર આવે છે. છેલ્લા ઘણા દિવસથી ડ્રેનેજ લાઇન ઉભરાઈ છે. કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ આવ્યું નથી અને અસહ્ય દુર્ગંધ મારે છે. લોકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ ફેલાઈ રહી છે.
मगरिब की पढ़ के आई, पर अभी बाकी है। अभी गाड़ियाँ वाले निकले हैं साइड से, थोड़ी थोड़ी जगह।